નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથે. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા અનેક જગ્યાએ ચકલી માળા વિતરણ. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસે આજુબાજુના ગામમાં તેમજ સ્કૂલમાં પંદરસો ચકલીના માળા ફ્રીમાં વિતરણ કર્યા. ભાયાવદર ગામમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજરોજ પોતાના સ્વખર્ચે પંદરસો જેટલા ચકલીના માળા વિતરણ કરેલ તેમજ આજ સુધીમાં અંદાજે સવા લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવે. છેલ્લા ચાર મહિનાથી આજુબાજુના ગામડામાં પચીસ જેટલી સ્કૂલ અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડામાં પોતાની જાત મહેનતથી ચકલીના માળા લગાડી. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલીના દિવસે એક સુંદર વાત કહી કે દરેક માણસ પ્રકૃતિના ઋણમાં હોય છે, એ ઋણ આપણે પંખીની સેવા, વૃક્ષો વાવી, ઘાયલ પંખી નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી આ ઋણ ચૂકવવું જોઈએ. આ વિશ્વ ચકલી દિવસે નરેન્દ્રભાઈ દરેક લોકોને એક અપીલ કરી કે આપણે વિશ્વ ચકલી દિવસ એક દિવસ જ નહીં, ત્રણસો પાંસઠ દિવસ ઉજવશું તો આપણા આ ઘર આંગણાની રિસાયેલા ચકલી ફરી આપણા આંગણે કલબલાટ કરતી જોવા મળશે. સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા, ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા, ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતગાર કર્યા. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિદ્યાર્થીને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા, ઘર આંગણે એક વૃક્ષ વાવવું, સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીનું કુંડું મૂકવામાં, ચોમાસામાં ચકલીની ડીશ મૂકવી અને અને પંખીને સેવ ગાંઠિયા ના ખવડાવવી એવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું. આ કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ફળદુ તેમજ તેમનો પરિવાર તેમજ તેમના મિત્ર મંડળે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું ગિરીશ દવે. આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ. તારો વૈભવ રાજમહેલને નોકર ચાકરનું ધારું, મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાડું. એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ તનતોડ મહેનત કરી રહ્યા છે. એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે, એના નિવાસસ્થાન ઘટે છે. એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માળવા દ્વારા પૂરા પાડે છે. અને ચકલી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી પંખી છે. નાના નાના નુકસાન કરતા જીવાતો, જીવજંતુઓને ખાઈ અને વાતાવરણ આપણું શુદ્ધ રાખે છે. તો આ ચકલીને બચાવી માનવજાત પણ બચશે.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ બે હજાર પચીસની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોરણા એની આજુબાજુની પચીસ જેટલી સ્કૂલો અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓના દરેક કૂપમાં ચકલીઓના માળા લગાડ્યા. આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ. અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘર આંગણે લગાડે એવી પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ. મારી દીકરી ક્રેન્સીએ એક સુંદર વાક્ય કહ્યું છે, "We save sparrow, sparrow can save us."
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.